મિત્રો, આપણે આવી ગયા છીએ દીવનો જે કિલ્લો છે તે તરફ. અને ભાઈ, કહેવામાં આવે છે કે ભાઈ, દીવના કિલ્લાની અંદર 100 રૂપિયા એન્ટ્રી છે. આવી કાંઈક ટિકિટ આવશે, 100 રૂપિયા એન્ટ્રી છે. અને અહીંયા પણ ફુવારા રાખવામાં આવે છે, જ્યારે 31ના આવે ત્યારે કિલ્લાને સજાવે છે. અને આ એન્ટ્રી ગેટ છે. હવે જઈએ આપણે અંદરની તરફ. તો મિત્રો, આપણે ટિકિટ બતાવી અને હવે એન્ટર કરી ચૂક્યા છીએ અંદરની તરફ. અને બીજી એક વાત ભાઈ, કિલ્લાનો ટાઈમ છે સવારે 8:30થી સાંજના 5:30 વાગ્યા સુધી અને 6 વાગે કિલ્લો બંધ થઈ જાય છે મિત્રો. તો 100 રૂપિયા એન્ટ્રી છે પર પર્સનના. હવે જઈએ અંદરની તરફ. તો મિત્રો, અહીંયા પણ બાઇક રાખવામાં આવી છે. જે વૃદ્ધ લોકો છે, જે ચાલી નથી શકતા, જેને ફરવું છે કિલ્લો, તે માટે પણ અહીંયા રાખવામાં આવી છે ગાડીની સુવિધા. ખૂબ સરસ છે ભાઈ. તો પહેલાંના લોકોએ જો અહીંયા ગેટ બનાવ્યા હતા કે ભાઈ, જ્યારે યુદ્ધ થતું પોર્ટુગલ કે કોઈ પણ સામ્રાજ્ય પહેલાં જે 1500 1600 વખતનું જ્યારે હતું ત્યારે આ રીતની ભાઈ બારી રાખવામાં આવી છે અહીંયા. અને આ છે ભાઈ કિલ્લાની અંદર જવાનો રસ્તો. પહેલાં આપણે પેલી જગ્યાએ જતા આવીએ અને ત્યારબાદ જઈશું ઉપરની તરફ. તો હવે પેલા ફર્સ્ટ આપણે આ તરફ જઈશું, પછી આને તરફ જઈશું. ભાઈ, ગવર્મેન્ટે રિનોવેશન ખૂબ જબરદસ્ત કર્યું છે. કહેવામાં આવે છે કે 4થી 5 વર્ષ આ કિલ્લો બંધ હતો રિનોવેશનના કારણે, કારણ કે આ બધું તૂટી ગયું હતું જ્યારે પહેલાંના હું વ્લોગ જોતો ત્યારે. પણ હવે બધું સરસ મજાનું કામ કર્યું છે ભાઈ. હા, એના જે ગવર્મેન્ટ છે તે લોકોએ હજી પણ થોડુંક કામ બાકી છે. અને આવું જ કંઈક એન્ટ્રન્સ છે ભાઈ. આજે વાતાવરણ ખૂબ જબરદસ્ત છે મિત્રો. અહીંયા પણ એક તોપ રાખવામાં આવી છે. જોઈ શકો તમે કે ભાઈ, પહેલાંના જ્યારે અંગ્રેજો લોકો હતા તે જ્યારે યુદ્ધ સામેથી થતું કે પણ અહીંયા પણ બાર મેં તમને વાત કરી હતી કે યુદ્ધનો મારા સામેથી થતું, પણ આપણે તે સમયમાં તો હતા નહીં. પણ અત્યારે પબ્લિક માટે દેખાવા માટે આ તોપો અહીંયા રાખવામાં આવી છે. જોઈ શકો તમે. હવે જોઈએ આપણે કે અંદર શું છે. ના, કાંઈ છે નહીં, બંધ કરી દીધું છે હાલ તો. અને આ સાઈડ તો અહીંયા પણ બંધ છે. તો આવું જ કાંક હતું ભાઈ પહેલાંના જમાનાનું. અને હવે આ તરફ જઈએ.
અહીંયા પણ બે તોપ રાખવામાં આવી છે મિત્રો, જોઈ શકો છો તમે. અત્યારે ટ્રાફિક ઓછી છે તો આપણે જગ્યા મળી ગઈ ભાઈ સરસ રીતે આપણે વ્લોગિંગ કરવામાં. બાકી દિવાળી અને સાતમ આઠમ પર પબ્લિક અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હોય છે. તો અહીંયા પણ બે તોપ રાખવામાં આવી છે. અને હવે જોઈએ આપણે જે પાણીકોઠા જેલ છે તેનો નજારો કેવો દેખાય છે. જબરદસ્ત, વાહ! સામે ઘોઘલા શહેર છે, આ સાઈડ દીવ છે અને આ પાણીકોઠા જેલ અને આ અરબી સમંદર. તો મિત્રો, જ્યારે પણ તમે આ જગ્યા પર અહીંયા આવો ને તો અહીંયા કોઈ સેફટી નથી, એટલે ગમે ત્યારે વિડીયોગ્રાફી કે કરો ને તો આ જગ્યાનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે પગ જો સ્લીપ થશે તો સીધા અંદર વીએ જશો. તો બી કેરફુલી મિત્રો. અહીંયા પણ બહુ બહુ કંઈ સેફટી જેવું નથી, જાળી એવું. અને આ ભાઈ પહેલાંના લોકો જ્યારે યુદ્ધ થતું ત્યાંની અંદરથી બધું ચેકિંગ થઈને પછી ગોળીબાર કે જે પણ પહેલાં જમાનામાં હોય ત્યારે થતું. તો ભાઈ ખૂબ સરસ મજાનું રિનોવેશન કરેલું છે ગવર્મેન્ટે છે ને. બાકી ફોટોગ્રાફી કરવા માટે બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે તમારા માટે. અને આ જોઈ લો તમે કિલ્લો, અહીંયાથી આખો કિલ્લાનો નજારો તમને જોવા મળશે. બહારનું તો આપણે કવર કરી લીધું છે અને હવે જઈશું આપણે અંદરની તરફ અને એ પણ જોઈશું કે ભાઈ હવે અંદરની તરફ શું છે અને આનો ઇતિહાસ શું છે એ પણ તમને કહી દઈશ થોડી વારમાં. એન્ટ્રન્સ છે મિત્રો, આ બહારની તરફ વ્યૂ માટે છે અને હવે આપણે જઈશું અંદરની તરફ. જોઈએ મિત્રો કે અંદરમાં કેવું છે કિલ્લો. તો આવા જ કાંઈક ગેટ બનાવવામાં આવ્યા છે પહેલાંના જમાનામાં. અને ખૂબ સરસ મજાનું ગાર્ડન છે અને મ્યુઝિયમ પણ અહીંયા છે, પણ હાલ તે બંધ રાખવામાં આવ્યું લાગે છે. અને આવું જ કાંઈક છે ભાઈ દીવનો કિલ્લો, જે ફોર્ટ કહેવાય છે તે. અને જોઈએ અંદર શું છે. ખાલી ડિઝાઇન પેઇન્ટિંગ જ કરવામાં આવી છે, બાકી કશું છે નહીં એની અંદર, સાવ ખાલી છે. હવે આપણે જઈશું આ સાઈડ. હા, આ ગેટ છે અંદર જવા માટે મિત્રો. અને એના ગવર્મેન્ટનું ભાઈ જે સંચાલક છે તે લોકો અહીંયા રહે છે. અને હવે આપણે જઈશું અંદરની તરફ. એન્ટર કરતા હઈશું ને તો અહીંયા પણ એક દ્વાર છે, તો અહીંયા પણ તમે જઈ શકો છો, જે તોપ પણ રાખેલી છે અહીંયાથી. બહુ સરસ મજાની જગ્યા છે ઉપર.
તો આપે આવી ગયા છે ઉપરની સાઈડમાં. અહીંયા પણ 3 અને 2 5 તોપ રાખવામાં આવી છે મિત્રો. અને કહેવાય છે કે ભાઈ કયામત ફિલ્મનું જ્યારે શૂટિંગ થયું હતું ત્યારે જે ફાઇટ પૂર્ણ થાય છે અને જે કહેવાય ને સિગ્નલ આપે છે, તે સામેથી સિગ્નલ આપે છે મિત્રો. જોઈ શકો છો તમે, એ તરફ પણ આપી જઈશું થોડી વારમાં. પણ આ તમે જોઈ લો અહીંયાનો નજારો. ઉપર ચડીને તમને સમંદર બતાવું. તો આ જોઈ લો કિલ્લો, ખૂબ સરસ અને શાનદાર રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે ભાઈ કિલ્લાને. પેલી સાઈડ દીવ છે અને પાણીકોઠા જેલ, અને આ છે આપણો દરિયો અરેબિયન સી. નીચે કાંઈ છે નહીં. મિત્રો જોઈએ હવે આ તોપનો સિદ્ધાંત ક્યાં જાય છે. બહારની તરફ. તો મિત્રો આ કિલ્લાનું નિર્માણ 1535માં સુલતાન બહાદુર શાહ અને જે પોર્ટુગીઝ સંધિ હતા તેણે કરાવ્યું હતું. તો 1535થી લઈને 1961 સુધી 424 વર્ષ તે લોકોએ રાજ કર્યું હતું. અને 1961 બાદ જ્યારે દીવને સંઘ પ્રદેશ કેન્દ્રશાસિત દેશ ઘોષિત કરવામાં આવ્યો ત્યારે ભારત સરકારે આ કિલ્લાને ભારત સરકારની અંદર લઈ લીધું હતું. અને કહેવામાં આવે છે કે હર 10-15 વર્ષે આ કિલ્લાને રિનોવેશન કરવામાં આવે છે મિત્રો. તો ચલો જોઈએ હવે આગળની તરફ કે ભાઈ આગળની તરફ શું છે અને હજી પણ ઇતિહાસ બાકી છે એ પણ તમને કહી દઈશ. મિત્રો હવે આપણા કવર થઈ ગયું છે ઉપરનું અને જઈએ હવે આપણે નીચેની તરફ. તો મિત્રો આ તરફ પણ ખૂબ સરસ મજાનું લોકેશન છે. અંદરની તરફ જોઈએ આપણે કે અંદર શું છે ભાઈ. આની અંદર તો રિનોવેશન નથી કર્યું. ઓ યસ, જો પેલાના કહેવામાં આવે કે પોર્ટુગીઝ. હવે જઈએ બહારની તરફ. આપણે પેલી સાઈડ થોડુંક કવર કરી લઈ અને પછી જઈએ આગળની તરફ. ભાઈ આજે ક્લાઇમેટ ખૂબ સરસ મજાનું છે. આપણે વિડીયોગ્રાફીમાં બહુ મસ્ત રિઝલ્ટ આવે છે આજે.
અહીંયાથી આવ્યા પેલી જગ્યાથી અને હવે જઈશું ઉપરની તરફ. જોઈએ કે હા, અહીંયા પણ તોપ રાખવામાં આવી છે. અહીંયા એક તોપ હતી પણ હાલ સરકારે કાઢી લીધી લાગે છે. બે તોપ ખાલી બે જ રાખવામાં આવી છે. ચારની ટોટલ સ્થાન હતું અહીંયા. આ બહુ મોટી લાગે છે બધા કરતા. ચલો એ પણ જોઈશું. બહુ મોટો વિશાળ કિલ્લો છે મિત્રો આ. જો હા, બાકી અદ્ભુત લોકેશન. આ તોપ પર છે ને ભાઈ, આપણે જે ફરવા લોકો આવે છે ને તે લોકો એ છે ને માવા અને વિમલ અને કહેવાય કે વેફરના પડીકા અંદર નાખી દીધા છે આની અંદર. પણ જો પોર્ટુગીઝ અત્યારના જમાનામાં હોત ને તો અહીંયા બેસાડી અને ઉડાડી નાખે પેલી જગ્યાએ, તો ખબર પડે. કારણ કે હરેક વસ્તુ જો સરકાર આપણને છે ને ભાઈ હરેક ડેવલપમેન્ટ કરે છે, પણ એ ડેવલપમેન્ટને એકત્રિત રાખવામાં આપણે બધાનો સાથ સહકાર જોઈએ કે ભાઈ આપણે આપણા શહેરને કેવું શાંત અને સુરક્ષિત અને કેવું ડેવલપમેન્ટ રાખવું એ આપણી ઉપર છે. ગવર્મેન્ટ તો બનાવી દે છે પણ એનું સંભાળ કેમ રાખવી એ આપણી ઉપર છે. ચલો હવે જઈએ આગળની તરફ. તડકો છે ભાઈ, ટોપી પહેરી લીધી કારણ કે ટોપી વધારે પહેરવાથી શું ગરમીના કારણે સફેદ વાળ પણ આવી જાય ભાઈ. ઘડીક સાઈડે રેસ્ટ કરી લઈએ 2-5 મિનિટ અને પછી જઈએ ઉપરની તરફ, કારણ કે થાકી ગયા છે ભાઈ. મિત્રો, 16મી સદીમાં મુગલ સમ્રાટ હુમાયુ જે હતો તેણે ગુજરાત પર આક્રમણ કર્યું હતું, પણ કહેવામાં આવે છે કે તે નિષ્ફળ ગયો હતો અને વધુ પ્રયાસ પણ ચાલુ હતા તેમના ગુજરાત પર આક્રમણ કરવાના. પણ એમ કહેવામાં આવે છે કે મિત્રો કે ભાઈ આ જે સુલતાન બહાદુર શાહ છે તેણે પોર્ચુગીઝ સંધિ હતા તેણે જોડે વાત કરી અને આ કિલ્લાનું નિર્માણ કર્યું. અને ત્યારબાદ એમ કહેવામાં આવે છે કે ભાઈ આ કિલ્લાથી અને સામેના તરફથી લડાઈ થઈ હતી અને તેનો પરાજય થયો હતો. તો આ જ કારણે ભાઈ કિલ્લાનું આ રહસ્ય બનાવવામાં આવ્યું હતું 16મી સદીમાં અને અત્યારે છે આપણે 21મી સદી. બહુ જૂના વર્ષો થઈ ગયા છે આ કિલ્લાના, પણ આજ બી એમ કહેવાય છે કે ભાઈ ખૂબસૂરતીમાં આ કિલ્લો ટોપ પર આવે છે દીવની અંદર કેન્દ્ર શાસિતમાં. અને જે અંગ્રેજોનો જે 7 અજુબીઓ મિત્રો આવે છે ને તેમાં એ આ 7 અજુબીઓમાં પણ આને પણ સ્થાન મેળવ્યું છે આ કિલ્લાએ. તો જ્યારે પણ દીવ આવો મિત્રો ત્યારે આ કિલ્લાની જરૂર મુલાકાત કરજો. ખૂબ સરસ મજાનો કિલ્લો છે અને ફોટોગ્રાફી રીલ્સ માટે તમારો બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન. અને મેરેજના પણ તમારો કોઈ પણ આલ્બમ સોંગ કે પછી એવરીથિંગ તમારે કપલ વેડિંગ તો શૂટ કરવું હોય છે તો આ જગ્યા તમારા માટે બેસ્ટમાં બેસ્ટ છે. હાલો મિત્રો, હવે આપણે કરી ઉપરની તરફ આક્રમણ. એટલે અહીંયા પણ તોપ રાખવામાં આવી છે જો.
બહુ જ વધારે તોપું છે હો ગવર્મેન્ટ પાસે. હા, પહેલાંના લોકો હતા ને એ રાખીને ગયા છે, પણ આપણે ધન્ય છે આપણા ગવર્મેન્ટને કે બધું સાચવીને રાખ્યું છે ભાઈ. અને ભાઈ હવે તમને હું આગળ થોડી જ વારમાં એક વસ્તુ બતાવીશ, અદ્ભુત છે બોસ. આખો એમ કહેવાય ને કે 70% હું એરેબિયન સી જોઈ શકીશ. તો ચાલો જોઈએ આપણે. અહીંયા સેફ્ટી સારી ગવર્મેન્ટે કરી છે. જો મિત્રો, શેના ખૂબસૂરત કહેવાય છે કે 70% દરિયો તમને અહીંયાથી જોવા મળી જશે એરેબિયન. નીચે કાંઈ છે નહીં. આ તરફ ગાર્ડન છે અને વહાં બેનું સફાઈ કામ કરે છે. હવે આપણે નીચે ઉતરી જઈએ અને જઈએ હવે આગળની તરફ કે ભાઈ અહીંયાનું પણ થોડુંક બાકી રહી ગયું છે, આપણે એ પણ કવર કરી લઈએ. શેના એકદમ ગ્રીન. આપણે હવે વાં જવાનું છે જે કયામત ફિલ્મમાં જે લોકોની ફાઇટ પૂર્ણ થાય છે ને, અને જ્યારે કહેવાય છે સિગ્નલ આપે છે હેલિકોપ્ટરને, તે આ જગ્યા પરથી છે. જઈએ આપણે લાઇટ હાઉસ તરફ. તો અહીંયા પણ બે બે ત્રણ તોપ રાખવામાં આવી છે. જોઈએ હવે આપણે કે ભાઈ પહેલાંના જમાનામાં યુદ્ધના વખતનું આ તોપ છે. 1500 અને 1400 અને જે 1600ની સદી જે ચાલતી હતી તે વખતની તોપો છે મિત્રો. અહીંયા પણ રાખવામાં આવી છે, એક પેલી જગ્યાએ રાખવામાં આવી છે અને અહીંયા પાણીના કૂવા પણ છે I think. તો પહેલાં તો આ રીતનું હતું, પણ ગવર્મેન્ટે સેફ્ટી ખૂબ સરસ રાખી છે મિત્રો. વાવ, યસ, આ કદાચ પાણીનું હોઈ શકે યા પછી છુપાવવા માટેનું આ એક જગ્યા પણ હોઈ શકે. એક અહીંયા પણ છે. આ ત્રણ ભાગમાં ડિવાઈડ કરેલું છે. આમાં પાણી છે, જોઈ શકો છો મિત્રો કે નીચે પાણી જ છે. તમને કદાચ દેખાય તો ન દેખાય, પણ અહીંથી ક્લિયરલી મને દેખાય છે કે પાણી છે અહીંયા. અહીંયા એક તોપ રાખી છે અને આપણે પેલી જગ્યાએથી આવી ફરી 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 ફરીને અહીંયા સુધી આવી ગયા. હવે જઈએ ઉપરની તરફ. આની અંદર શું છે એ જોઈએ આપણે. તો આની અંદર તો ભાઈ ગવર્મેન્ટે રિનોવેશન એટલું કરેલું છે, આ બાકી છે.
સાઉથવાળાને ફિલ્મ બનાવવા માટે આવું લોકેશન જોઈએ જ ભાઈ, ફાઇટિંગ માટે. હવે બહારની તરફ કવરેજ મારીએ આપે. યસ, બે તોપ અહીંયા રાખવામાં આવી છે મિત્રો, અને આગળ પણ યુદ્ધ કરવા માટે જે પહેલાં લોકો બારી હતી એ અહીંયા રાખવામાં આવી છે. આ તોપ છે. અને જઈએ હવે અંદરની તરફ, જોઈએ આપણે અંદર કેવું છે. અહીંયા તો ટોયલેટ છે. કેટલા રાખવામાં આવ્યું હતું? આખા દરિયામાં એક જ બોટ જાય છે અત્યારે ફિશિંગ કરવા માટે. પેલી નાનકડી છે જે ફિશિંગ કરીને જાય છે દીવની તરફ, અને દીવથી હવે જાય છે પેલી ફિશિંગ કરવા માટે. એક જ છે હાલમાં તો. બાકી આપણે ઇન્ડિયન નેવી જે છે એ તો ભાઈ ચારે તરફ છે, એટલે એ તો આપણે કોઈ ટેન્શન જ નથી. સુરક્ષા આપણી ભાઈ ઇન્ડિયન આર્મી કરે જ છે. જઈએ આપણે બહારની તરફ. વાહ, આ જગ્યા પર આવવા માટે આપણે 2 કિલોમીટર સુધી રનિંગ કર્યું છે અને જઈએ હવે ઉપરની તરફ. તો આવી ગયા છીએ આપણે ઉપરની તરફ મિત્રો. અને અહીંયાથી હવે તમને બતાવ્યું નીચેની તરફ કે ભાઈ આવું જ છે અજય દેવગનના કયામતનું ફિલ્મ શૂટિંગનું. અહીંયા વચમાં પહેલાં રેલિંગ હતી, મારા ભાઈબંધે વિડીયો મને જ્યારે મોકલ્યા ત્યારે, પણ આ કાઢી નાખવામાં છે હાલ. અને આ જગ્યા માટે ભાઈ આપણે 2 કિલોમીટર રનિંગ કર્યું છે. ના, અહીંયા રેલિંગ હતી, સોરી, અહીંયા નથી. ના, અહીંયા પણ હતી વચમાં રેલિંગ, પણ અહીંયા પણ છે. અહીંથી કાઢી નાખી છે, અહીંયા રાખેલી છે. અને જે કયામત ફિલ્મમાં જ્યારે સિગ્નલ આપે છે ને, ત્યાં આ જગ્યા પરથી અહીંયા ફાઇટ આવે છે મિત્રો અજય દેવગનની. અને રિનોવેશન કામ હાલ ચાલુ જ છે અહીંયા. આ કિલ્લાનું ગાર્ડન. અને હવે તમે જોઈ લો, આખો કિલ્લો અહીંથી તમને ક્લિયરલી દેખાઈ જશે. આગળથી ચાલુ થાય છે મિત્રો. અને આ કિલ્લાનું સૌંદર્ય નજરાણું જોઉં તમે. ચલો ઉપર જઈએ. યસ, પહોંચી ગયા ઉપરની તરફ. અહીંયા ગવર્મેન્ટે જે પથ્થર રાખવામાં છે તે કહેવામાં આવે છે કે જે પોર્ચુગીઝ પથ્થર આવે છે તે રાખવામાં આવ્યા છે અહીંયા. એટલે ડિઝાઇન આપી છે તેની.
અને આ છે ભાઈ દીવનું સૌંદર્ય નજરાણું. અહીંયા પણ તોપ રાખવામાં આવી છે. અને આ જગ્યા પર આવો તો અહીંયાથી બી કેરફુલી ધ્યાન રાખજો તમે, કારણ કે બે ના સ્ટેપ પરફેક્ટ છે. જોઈ લો મિત્રો, તમને આખું દીવ અહીંયાથી જોવા મળી જશે. આગળની સાઈડ રિનોવેશન કામ ચાલુ છે કિલ્લાનો જે બહારની દિવાલ છે તે તરફ. જોઈ લો તમે આખો કિલ્લો અહીંયાથી તમને પરફેક્ટ દેખાઈ જશે આખો કિલ્લો. સામે પાણીકોઠા જેલ. અહીંયા સીડી પણ છે નીચેની તરફ જવા માટે, ત્યાં પણ સીડી આવે છે. અને પેલી જગ્યાએથી ત્યાં સીડી છે, ત્યાં નીચેથી પેલી જગ્યાએ ઉતરી જવા. આવી ગયા છે આપણે ટોપ ઉપર, દીવનો મેન જે ટોપ છે. આ તો આપણે ઉપર જ છે અહીંયા, ત્યાં તો નથી અત્યારે અલાઉડ, પણ એની સાઈડમાં જે જગ્યા છે ત્યાં આવી ગયા છીએ આપણે. અને હવે તમે જોઈ લો, દીવનું અડધું ટકા અહીંયાથી દેખાય છે. તમને અહીંયાથી 70% એરેબિયન સી જોવા મળી જશે. જોઈ લો તમે મિત્રો, ફરી જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી સમંદરની લહેરો જ ઉછાળા મારે છે. અને અહીંયાથી દીવનો જે ટાપુ છે તે આવી ગયું છે. અહીંયા પણ એક તોપ રાખવામાં આવી છે. અને જે સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું કે અહીંયા એક પણ વાવ છે પાણીનું, અહીંયાથી સમુદ્રના આ સાઈડથી પાણી ફરી ફરી આગળ નીકળે છે, જ્યાં ફુવારા રાખવામાં આવ્યા છે. અને પેલી સાઈડ મ્યુઝિયમ અને આ સાઈડ ચર્ચ આવેલું છે, તો એની પણ મુલાકાત આપણે થોડી વારમાં લઈશું. જોઈ લો તમે નજર મિત્રો, પેલાના અંગ્રેજો જે હતા તે આ જે બારી છે આ તમને દેખાય છે, અહીંયાથી બધું જોતા. અને જે ગોળીબાર હતી, યુદ્ધ જ્યારે થતું ત્યારે ગોળીબાર આમાંથી કરતા. આ બધું અત્યારે તો થોડું થોડું ખુલ્લું છે અને થોડુંક બંધ કરી દીધું છે. જો આ ખુલ્લું છે, અહીંથી ગોળીબારી થતી ભાઈ. હા, બધેમાં તોપ રાખવામાં આવેલી હતી પહેલાં. અને જો આ ડિઝાઇન ખબર નથી કોની બનાવવામાં આવી છે. રિનોવેશન કામ ચાલુ છે. જઈએ આપણે ઉપરની તરફ.
ઉપરની તરફ ચડતા પહેલાં એક દ્વાર અહીંયા પણ છે, જોઈએ. વાહ! તો આ જે મિત્રો તમે જોઈ રહ્યા છો ને, ત્યાં ચર્ચ છે, જે અંગ્રેજોએ પોર્ચુગીઝે જે બનાવ્યું હતું એ લોકોને પ્રે કરવા માટે આ ચર્ચ હતું. તો મિત્રો, 1500ની જે સદી ચાલતી હતી ત્યારે કેવું બધું હોય છે. અહીંયા એ લોકોનું બધી હિસ્ટ્રી લખેલી છે આની અંદર. અહીંયા પેલા એક જ રાખવામાં આવતા જીસસ, સામે જીસસને જે ક્રોસ જે છે ઈસુ ખ્રિસ્તનો, તે અહીંયા રાખવામાં આવતો. મિત્ર, જોઈ શકો છો તમે. આવી ગયા પાછા ઉપરની તરફ. આ ચર્ચ, સમંદર તો ભાઈ ઘણીવાર તમને બતાવી દીધું. અહીંયા લોકો ફોટોગ્રાફી પણ કરવા આવે છે. અને હવે આપણે થોડી વારમાં આનો થોડુંક ઇતિહાસ બાકી છે એ પણ તમને હું કહી દઉં. મિત્રો, દીવના કિલ્લાનો ઇતિહાસ બહુ મોટો છે. જો થોડો ઘણો આપણે ખબર છે એ તમને કહી દઉં કે ભાઈ, આ દીવનો કિલ્લો જે છે તે સમુદ્રના ત્રણ જગ્યા પર આવેલું છે, અરેબિયન સમુદ્ર પર. અને આ જે જગ્યા છે દીવના કિલ્લા પાસે તે એક પહાડી જગ્યા છે, તે બદલ આ કિલ્લાને હજી પણ કાંઈ થયું નથી. અને કહેવામાં આવે છે કે મિત્રો કે ભાઈ, 19 ડિસેમ્બર 1961માં ભારત સરકારે આ દીવના જે કિલ્લો છે તેની પર કબજો કરી લીધો હતો અને કેન્દ્ર શાસિત પ્રદેશ આને ઘોષિત કરવામાં આવ્યું હતું. અને 19 ડિસેમ્બર 1961માં જે પોર્ટુગલ હતા, જે અંગ્રેજો, તેને અહીંથી એનું શાસન જે પહેલાં હતું તે પૂર્ણ કરી દીધું હતું. ઓપરેશન વિજય નામ આપ્યું હતું અને અંગ્રેજોને અહીંથી રવાના કરી દીધા હતા. અને 19 ડિસેમ્બર 1961માં આપણા ભારત સરકારે અહીંયા વિજય પ્રાપ્ત કરી હતી. તો હવે આપણે બહાર નીકળી જઈએ. આપણે ગયા હતા અહીંયાથી ને આવ્યા અહીંયાથી, તો આપણા એન્ટ્રન્સ છે, અહીંયાથી પણ તમે જઈ શકો છો. અને બહાર જવા માટેનો રસ્તો, અને અહીંયા પણ એક દ્વાર જ્યાં આપણે પહેલાં ગયા હતા એ છે. અને હવે બહાર નીકળી જઈએ.
તો મિત્રો, આજ દીવના કિલ્લાનો ઇતિહાસ હતું અને જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા ફરીથી એક આપણા નવા પાર્ટની અંદર, નવા વ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.